देखो मित्रों, हमारी गौरी ने बच्चे को जन्म दे दिया है। હેલો મિત્રો, જય મોગલમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં તો છો? હું પણ મજામાં જ છું. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. સવારનું જમવાનું પણ થઈ ગયું છે, સરસ મજાનું મમ્મીએ બનાવી નાખ્યું છે, તો આપણે હવે જમી લઈશું. મિત્રો, તો જો આપણે છાશ પણ વલોવી નાખી છે, અંદર માખણ પણ થઈ ગયું છે સરસ મજાનું. તો થોડીક વારમાં છાશ ઉતારી લેવાની છે. આ બાજુ સરસ મજાનું મમ્મીએ વાલોળના દાણાનું શાક બનાવી નાખ્યું છે. આ બાજુ જો રોટલા પણ બનાવી નાખ્યા છે. તો અત્યારે સવારનું જમવાનું તૈયાર થઈ ગયું છે. મિત્રો, આપણી ભેંસ વ્યાઈ ગઈ છે અને પાડી આવી છે સરસ મજાની. જો આપણી ભેંસ છે વ્યાઈ ગઈ છે, નનકી એવી પાડી આવી છે. ઊભી થઈ જાય. અરે અરે, તેડી ન પડી. એન મા પાસે રાખજો. મસરા. જો મિત્ર, આપણી નાની પાડી છે, ફીણ આવે ને કઢાઈ નાખવા જો છે. ચુપ કરી ચુપ. જો નાની નાની છે, માયન બેઠી કૂદકા મારતી છે તાર સુધી. અને ઓલ બાજુ જોઈને માં હે એ બેહી ગઈ. મેડમ જો ઊભા થાય, હાલતી જા. જો કેવી પાવરફુલ થઈ ગઈ. જો બે કલાકની છી તોય પાવરફુલ થઈ ગઈ. જો આમ જો કેમેરા જો મિત્રો, તો અમી બેન બંને ભારો આવી જશે બીજે.
જય માતાજી.
અને આ બાજુ જો આપણે નાનકડી પાડીને પણ આ બાજુ બેહાડી દીધી. જો અત્યારે ત્રણ કલાકની થઈ ગઈ છે. અને આ બાજુ એની મમ્મી છે એ સૂતી છે. જો અને આ બાજુ એક બળદ છે. તો જો બેન તો હુઈ જ જશે. વેગી છે, નનકી એવી પાડી એવી છે. ઊભી થઈ જાય.
ઢીંગુ પીન હુઈ ગયા. देखो मित्रों, हमारी गौरी ने बच्चे को जन्म दे दिया है।